સુરતના કોસંબામાં કામદારો રસ્તા ઉપર ઉતર્યા છે. કામદારોનું ફરજ દરમિયાન હાર્ટ એટેકથી એક કામદારનું મોત થયું હતું. કામદારોએ વળતરની માંગ સાથે હોબાળો કર્યો હતો. આજે ફરી મોટી સંખ્યામાં કામદારો રસ્તા પર ઉતર્યા છે. નિલેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, ફરજ દરમિયાન એક કામદારનું મોત થયું છે, જેના કારણે વળતરની માંગ આ તમામ કામદારો કરી રહ્યા છે. શું વધુ વિગતો?
પ્રીતિ, જે ચોક્કસથી જણાવી દઉં કે માંગરોળ જે મોટા બોડા છે જીઆઈડીસી વિસ્તારમાં 2 દિવસ પહેલા એક કામદારનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે જે આ વિસ્તારના જે કામદારો છે, કામદારોમાં રોષ જોવા મળી રહ્યો હતો, કારણ કે કામદારો વળતરની માંગ કરી રહ્યા હતા, જેને લઈને રસ્તા પર ઉતર્યા હતા. અને ફરીથી આજે જે કંપનીઓ જીઆઈડીસી વિસ્તારમાં કંપનીઓ બંધ કરાવવા કેટલા કામદારો નીકળ્યા છે અને આ સમગ્ર મામલે કોસંબા પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. જી.
આભાર તમામ વિગતો માટે નિલેશ.